Junagadhના ભવનાથમાં ગાદી માટે ચાલી રહેલા વિવાદમાં મહંત હરિગીરીના સમર્થનમાં મહેન્દ્રગીરી બાપુ આવ્યા છે, જેમાં તેમણે મહેશગીરીના હરિગીરી પર કરેલા તમામ આક્ષેપો ફગાવતા કહ્યું કે મહેશગીરીએ ધર્મ વિરુદ્ધનું કામ કર્યું છે. ભવનાથથી દાનપેટી મામલતદારની હાજરીમાં ખોલાઈ છે. ભવનાથના દત્ત ચોકને ચાંદની ચોક નથી બનાવવો.
જે મહેશગીરીજી મહારાજ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ બે બુનિયાદ છે અને પાયા વિહોણા છે. આ એક એવા સમર્થ અને સહજ સંત છે જેને પોતાનું જીવન સંપૂર્ણ સનાતન ધર્મને અખાડાને અર્પણ કરેલું. ભારત વર્ષની અંદર ભવનાથ જેવા હજારો મંદિરોનું સંચાલન એ કરી રહ્યા છે, આખા અખાડાનું સંચાલન કરી રહ્યા છે. જે માણસના વ્યક્તિત્વ ઉપર કાદવ ઉછાળવાનું અને ખોટું કાવતરું એ કરી રહ્યા છે, જે ખરેખર ખોટું એક સાધુને શોભે એવી આ વાત નથી. અને ગુજરાતની ભોળી જનતાને એની આસ્થા સાથેનો ખિલવાડ છે. ભવનાથ અને ગિરનારને બદનામ કરવાનું ખૂબ મોટું આ કાવતરું છે, જેનું આ પ્રૂફ છે. જે ખોટા લેટરો લખી અને લોકો સમક્ષ મૂકી અને ભવનાથને, હરિગીરીજી મહારાજને અને ભારતના પ્રતિષ્ઠ લોકોને આ ખરેખર બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, જે ખરેખર અનૈતિક.